પાલસંડા ખાતે ટીબીના નિદાન માટે એક્ષરે કેમ્પ તથા પૌષ્ટિક આહાર કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. છોટાઉદેપુર જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાલસંડા ખાતે ટીબીના નિદાન માટે એક્ષરે કેમ્પ તથા પૌષ્ટિક આહાર કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. છોટાઉદેપુરના પાલસંડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ટીબીના નિદાન માટે એક્ષરે કેમ્પ તથા લાયન્સ ક્લબ VADODARA તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાલસંડાના સંયુક્ત સહયોગથી ટીબી રોગના 20 જેટલા દર્દીઓ માટે પૌષ્ટિક આહાર કીટ વિતરણ કરવામાં આવી હતી, જેમાં જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર BM Chauhan, જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના મેડિકલ ઓફિસર ડોક્ટર કુલદીપ શર્મા તથા જિલ્લા TB HIV coordinator Valsinghbhai Rathwa, TB laboratory supervisor Rafikbhai Soni સહિત આરોગ્ય કર્મચારીઓ, આશા બહેનો અને 200થી વધુ એક્સરે નિદાન માટેના લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પાલસંડા ગ્રામ પંચાયત સરપંચ તથા કીકાવાડા ગ્રામ પંચાયત સરપંચ, ગ્રામ પંચાયત સભ્યો સહિતના સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ટીબી રોગના દર્દીઓ સમુદાયમાંથી વહેલી તકે શોધી કાઢી સમયસર સારવાર આપી શકાય તેવા હેતુથી યોજાયેલ એક્સરે નિદાન કેમ્પમાં 200થી વધુ લાભાર્થીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમનું સંચાલન કમ્યુનિટી હેલ્થ ઓફિસર અલ્પાબેન તડવી દ્વારા કરવામાં આવ્યું હતું.
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાલસંડા ખાતે એક્સરે નિદાન કેમ્પ તેમજ ટીબી મુક્ત ગ્રામ પંચાયત અંતર્ગત સામુદાયિક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનનીય જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર BM Chauhan સાહેબ તેમજ અહીં પાલસંડા પીએચસીના મેડિકલ ઓફિસર, અહીંના તમામ સ્ટાફ તેમજ પાલસંડા ગ્રામ પંચાયતના સરપંચ, કીકાવાડા ગ્રામ પંચાયતના સરપંચ સહિતના ઉપસ્થિત રહી ટીબી રોગ વિશે, જે સમુદાયમાંથી ટીબીને નાબૂદ કરવા માટે ટીબી મુક્ત ગ્રામ પંચાયત, ટીબી મુક્ત ગામ, ટીબી મુક્ત તાલુકો, ટીબી મુક્ત જિલ્લો, ટીબી મુક્ત GUJARAT અને ટીબી મુક્ત ભારત અભિયાન જે માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે, તેના અનુસંધાને ટીબી વિશે ખૂબ ચર્ચા કરવામાં આવી અને સમુદાયમાંથી રહેલા ટીબીના લક્ષણો ધરાવતા જે પણ દર્દીઓ જે છે એને વહેલી તકે શોધી કાઢી નજીકના સરકારી દવાખાનામાં તપાસ કરાવી, જો ટીબી જણાય તો એને સારવાર આપી ટીબી મુક્ત સારવાર.